બોલો બોલો.
કેમ છો, મજામાં?
આનંદમાં.
ભલે ભલે, ચા પાણી કરતા હતા એમ ને?
હા.
હા હા. તો હવે બાપુ મારે છે ને,
હા બોલો.
હાલો,
હા બોલો.
એક પ્રશ્ન હતો,
હા.
એ જણાવો તમને.
હા બોલો ને.
હવે બાપુ એમાં એવું છે, ગુરુ ગુરુ મેં ભેદ હે,
હા.
ગુરુ ગુરુ મેં ભાવ,
હમ.
સોય ગુરુ નિત્ય બંદીએ,
હા.
જો શબ્દ બતાવે દાવ.
રાઈટ. ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુ મેં ભાવ, નિત ગુરુ સો વંદીએ જો શબ્દ બતાવે દાવ.
હા, એનો થોડોક ભાવ અર્થ કરો બાપુ.
બરાબર. હવે જે ઘણાય ગુરુ છે, બધાય ગુરુ ગુરુની અંદર અલગ અલગ પ્રકારના ભેદ હોય છે, બરાબર? કોઈ શરીરમાં મૂલાધાર ચક્રથી લઈને દસમા દ્વાર સુધી ધ્યાન ધરાવે, બરાબર?
હા હા, બરોબર
કોઈ ન્યા ધ્યાન ધરાવે કે ભાઈ અહીંયા શબ્દ પ્રગટ થાય, કોઈ અહીંયા શબ્દ, કોઈ મૂલાધાર ચક્રમાં, કોઈ સ્વાધિષ્ઠાન ચક્રમાં, કોઈ મણિપુરમાં, કોઈ અનાહતમાં, કોઈ કંઠકમલમાં, કોઈ આજ્ઞા ચક્રમાં, કોઈ ત્રિકુટી સહસ્ત્રાર ચક્રમાં બધે ધ્યાન ધરાવે. આ તો બધું શરીરનું ધ્યાન થયું. આ તો દેખાય, જો દીખે સો સંતો માયા.
બરોબર
આ જેટલું દેખાય છે એ માયા છે. તો માયામાં ક્યાંય પણ તમે ધ્યાન ધરો દેહમાં, એટલે સરવાળે માયાનું ધ્યાન થયું, બરાબર? તો આ ગુરુ ગુરુમાં ભેદ હે, ગુરુ ગુરુ મેં ભેદ, ગુરુ ગુરુ મેં ભાવ, નિત ગુરુ સો વંદીય જો શબ્દ બતાવે દાવ. હવે ગુરુ ગુરુની અંદર ભાવ કેવો હોવો જોઈએ? ગુરુની અંદર જો પૈસા લેવાનો ભાવ હોય તો એવા ગુરુ ન ચાલે, બરાબર? ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુ મેં ભાવ, નિત ગુરુ સો વંદીએ જો શબ્દ બતાવે દાવ, બરાબર?
બરોબર
તો હવે નિત એટલે સતત, કાયમ, એવા ગુરુને વંદન કરો જે શબ્દનો દાવ બતાવે.
બરોબર બરોબર
શબ્દ બતાવે દાવ કે શબ્દની સાથે કેમ દાવ ખેલવો, કેમ રમત રમવી, બરાબર?
બરોબર, હા, બરોબર
એ જે દાવ બતાવે, શબ્દનો દાવ બતાવે, એવા ગુરુને વંદન કરો, એવાને નમસ્કાર કરો. બાકી ગુરુ તો ઘણાય છે, ગુરુ બધા ગુરુ ગુરુમાં તો ભેદ જ છે અલગ અલગ. હે, કોઈ 18 અક્ષરના, કોઈ 18 અક્ષરના મંત્ર પકડાવે, કોઈ 12 અક્ષરના પકડાવે, કોઈ 6 અક્ષરના પકડાવે, કોઈ 7 અક્ષરના પકડાવે, બરાબર?
બરોબર
કોઈ કાંઈ બતાવે, કોઈ કાંઈ બતાવે.
બરોબર,
એટલે આ બધાની અંદર ગુરુની અંદર ગુરુ ગુરુના ભેદ છે. પણ એવા ગુરુને વંદન કરો જે શબ્દ બતાવે દાવ, બરાબર?
હમ,
તો કે શબ્દની સાથે દાવ પેચ કેમ રમવો, કેમ ખેલવો, કેમ એને પકડવો અને કેમ શબ્દને પ્રાપ્ત કરવો અને કેમ મારે શબ્દ ઉપર જીત હાસિલ કરવી, બરાબર?
બરાબર
એના માટે મેં અનેક ઓડિયોમાં કીધેલું છે કે શાંત ચિત્તે બેસી પદ્માસન, વિરાસન, સુખાસન લગાવી, બરાબર? અને શાંત ચિત્તે બેસી અને ઉઠતા શ્વાસા અને બેહતા શ્વાસા ઉપર ધ્યાન ધરો.
હમ હમ
નાસિકાના અગ્રભાગ ઉપર ચમડાની ચક્ષુ જે દ્રષ્ટિ છે એને કેન્દ્રિત કરો નાસિકાના અગ્રભાગ ઉપર, અને ચાલતા નાસિકામાં શ્વાસ અને ઉશ્વાસ ઉપર ધ્યાન ધરો. એમાં એક ધ્વનિ ગાજી રહી છે, સોહમ સોહમ. અંદરથી બહાર આવે છે એમાં અંદરથી બહાર જાય છે એમાં હમ, ને બહારથી અંદર આવે છે એમાં સોહમ સોહમ. આનો અર્થ એ છે કે જો તું છો તે જ હું છું, જો તું છો તો એ જ હું છું, જો તું સોહમ, જો તું સોહમ. હવે આ થઈ ગયું કે સો એટલે કે પરમાત્મા અને હમ એટલે હું, જે તમે છો એ જ છો.
હમ
પરમાત્મા અને મારી અંદર કાંઈ ફેર નથી, બે સરખા જ છે, બે પ્રકાર સ્વરૂપ જ છે.
બરાબર
પણ આ શબ્દનો દાવ પહેલાં બતાવે, એ શબ્દ એ જ સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દની સાથે કેમ દાવપેચ રમવો, કેમ એની સાથે ખેલવું, કેમ ત્યાં સુરતાને જોડવી, એના માટે ન્યા ધ્યાન ધરી મેં બતાવ્યું એ પ્રમાણે ધ્યાન ધરી બેસો, સતત અભ્યાસમાં રહ્યો, અભ્યાસ કરો.
બરાબર
ધીરે ધીરે અભ્યાસ કર્યા પછી મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જશે, મન સ્થિર થઈ જશે. કહે છે ને સંતો કે મન તું જ્યોતિ સ્વરૂપ હે અપના મૂલ પીછાન. શું કીધું? મન તું જ્યોતિ સ્વરૂપ હે અપના મૂલ પીછાન. તો મનનું પણ જ્યોત સ્વરૂપ કહેવામાં આવ્યું સંતો દ્વારા.
બરાબર
આત્મા પણ જ્યોત સ્વરૂપ છે, સુરતા પણ જ્યોત સ્વરૂપ છે, પરમાત્મા પણ જ્યોત સ્વરૂપ છે. તો મન જે જ્યોત સ્વરૂપ છે એ મનને પહેલાં તો આ જીવ કહો કે સુરતા કહો એની અંદર સમાવો. એ સુરતા દ્વારા મન સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય, એટલે મન જે જ્યોત સ્વરૂપ હતું એ જીવ કહો કે સુરતા કહો એ જ્યોત સ્વરૂપમાં લય થયું. પછી એ સુરતા સોહમ શબ્દરૂપી જ્યોત સ્વરૂપમાં લય થયું. શબ્દનો પણ કોઈ રંગ નથી, શબ્દ પણ એક સોહમ શબ્દ પણ એ એક પ્રકાશ જ છે, જ્યોત જ છે, બરાબર. પછી એ સોહમ શબ્દના જરીએ મારફતે ઉપર ઉઠતા ઉઠતા આત્મરૂપી જે જ્યોત સ્વરૂપ છે એને પ્રાપ્ત કરો.
બરાબર
પછી આત્મ સ્વરૂપ જ્યોત સ્વરૂપને પ્રાપ્ત કરી પછી અનંત પ્રકાશરૂપી પરમાત્મા જે જ્યોત સ્વરૂપ છે એને પ્રાપ્ત કરો. પરમાત્માને ઓહમ પણ કહેવાય છે અને આત્માને સોહમ પણ કહેવાય છે. આ એના નામ છે. જેમ તમારું નામ લાખસિંહ રાજપૂત, ધાનેરા, ઉત્તર ગુજરાત, બરાબર? તમારા શરીરનું જેમ નામ છે એમ આત્માનું નામ આ સોહમ છે અને પરમાત્માનું નામ ઓહમ છે, બરાબર?
બરાબર
તો ન્યાય સંતો કહે છે કે ઓહમ સોહમ કે ઉપરે, બરાબર, એક ઓર હે નામ. તો કયું નામ છે? ઓહમ સોહમની ઉપર કોઈ નામ છે જ નહીં. ઓહમ સોહમ કે ઉપરે એક ઓર હે નામ.
હમ હમ
તો ઓહમ સોહમની ઉપર કોઈ નામ છે જ નહીં, બરાબર?
હમ છે જ નહીં, બરોબર.
એક પ્રકાશ એ પ્રકાશ છે, ત્યાં કોઈ નામ જ છે નહીં, શબ્દો જ નથી, નિર્વાણી છે, વાણી હે શબ્દ રહિત છે.
હમ હમ
શબ્દ નથી, વાણી રહિત છે, શબ્દાતીત છે, અક્ષરાતીત છે, પરમ અક્ષર છે, ની અક્ષર છે, જ્યાં કોઈ અક્ષરો છે જ નહીં.
નથી.
બરાબર? તો શબ્દ તો સોહમ શબ્દ હમાઈ ગયો ક્યાં કણે? સોહમ શબ્દ છેલ્લે પહેલાં તો મન જ્યોત સ્વરૂપ હતી, એ મન જીવ કહો કે સુરતામાં સમાણું, પછી સુરતા સમાણી સોહમ શબ્દમાં, સોહમ શબ્દ સમાણો એ આત્મરૂપી પ્રકાશરૂપી જ્યોતમાન જ્યોત, તે આત્મરૂપી જ્યોત સમાણી અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદર. બરાબર? પણ એ ક્યારે? જ્યારે સ્ટેપ બાય સ્ટેપ આપણે ભક્તિ ભજનમાં હાલીએ, લાઈન ઉપર હાલીએ, સાચા સદગુરુ મળે અને શબ્દનો દાવ બતાવે. જો શબ્દ નિત ગુરુ સો વંદીએ, જો શબ્દ બતાવે દાવ. બરાબર? હવે નિત ગુરુ સો એટલે એવા ગુરુને વંદન કરો કે જો શબ્દ બતાવે દાવ. બરાબર? તો એવા ગુરુને વંદન કરો જે શબ્દનું તમને જ્ઞાન આપે, જે શબ્દની ઉપર તમારી સુરતાને જોડે. બીજે ક્યાંય સુરતામાં સુરતા દ્વારા ધ્યાન ધરાવે તો એ તો અસંભવ છે.
બરાબર.
બાયણે ડાયરેક્ટ આપણે શરીરમાં ક્યાંય ધ્યાન ધરી તો સુરતા તો અંદર ફસાણી છે, તો અંદરથી બાયણે નીકળી કેમ શકે? બરાબર? જેમ એક પોપટ પિંજરામાં હોય તો પોપટ પિંજરાની અંદર હોવા છતાં એ બાયણે ક્યાંય ધ્યાન ધરે તો હું છૂટો થઈ જાય? ન થાય, પિંજરાની અંદર જ રહે. પણ પોતે સ્વયં પોતાની અંદરથી પિંજરાને ખોલે, આ સુરતા કયો કે આત્મા કયો, પિંજરાનો દરવાજો ખોલીને પછી બહાર નીકળે ને પછી ગમે ત્યાં ધ્યાન ધરી શકે.
અંદર જ.
એમ શબ્દ ઉપર સુરતા જોડવાની છે. સુરતા જ્યારે શબ્દ સ્વરૂપ બની જાય છે ત્યારે એ શબ્દ અને સુરતા અહીં ગુરુ શિષ્ય છે, આત્મા પરમાત્મા કહેવાય તો કહી શકાય છે. એ સુરતા અને શબ્દ એક થઈ જાય એટલે એ ગુરુ શિષ્ય એક થઈ ગયા. પછી એ સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની જાય, ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થઈ જાય છે. હું ઘણીવાર ભમરીનું દ્રષ્ટાંત આપું છું કે ઈયળમાંથી ભમરી બનાવી નાખે છે એટલે બે ભમરી થઈ ગઈ, ત્યાં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થઈ જાય છે. બરાબર? પછી સ્વયં એ આત્મ સ્વરૂપ બની જાય, પછી એ પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. બરાબર? હવે સ્વયં પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ એટલે પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરે એવા સંતની, એવા સાધકની દ્રષ્ટિ સમાન બની જાય છે.
બરાબર.
સર્વત્ર પરમાત્મા જ પરમાત્મા છે, પરમાત્મા સિવાય એને બીજું કાંઈ નજરે આવે નહીં. તો એની સુરતા સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગઈ, શબ્દ આત્મ સ્વરૂપ બની ગયો, આત્મ પરમાત્મ સ્વરૂપ બની ગયો, શુદ્ધાત્મા બની ગયો. તો પછી એના સંસારને ચલાવનારું કોણ? સંસાર તો એ ભૂલી ગયો. બરાબર? વિષય વાસનાથી દેહથી ઉપર ઉઠી ગયો, દેહથી વિદેહ થઈ ગયો, પરમાત્મ સ્વરૂપ બની ગયો, આત્માને જાણીને પરમાત્મ સ્વરૂપ બની ગયો. તો એના સંસારનું શું, એના બાળકોનું શું, એના પત્નીનું શું, એના શરીરનો જીવન નિર્વાહ કેમ ચાલે? તો એના માટે જે પરમાત્માના શરણે પહોંચી ગયો, સ્વયં પરમાત્મ સ્વરૂપ બની ગયો અને પરમાત્માના શરણે પહોંચી ગયો, તો એનું રક્ષણ સ્વયં પરમપિતા પરમાત્મા ચલાવે. જેમ નરસિંહ મહેતાનું ચલાવતા હતા.
બરાબર.
કુંવરબાઈનું મામેરું ભરી ગયા હતા, ભરી ગયા હતા કે નહીં?
હા, ભરી ગયા હતા.
એવા તો 52 કામ કરી ગયા હતા ભગવાન નરસિંહ મહેતાના.
હા, બરાબર.
તો બધાય કામ એના કરી જાય છે.
56 કરોડમાં.
શેઠ સગાળશાના કામ ભગવાન કરી ગયા હતા.
હા,
હે, પછી આપણે દાસી જીવણ બાપાના કામ ભગવાન કરી ગયા હતા. તો આવી રીતના ભગવાન જે છે, ભગવાન કયો કે પરમાત્મા કયો, સરવાળે ભગવાન તો શબ્દ આપણે બોલીએ છીએ, પણ ભગવાન એક પરમાત્મા તરફ ઈશારો છે. પણ એટલા માટે એ ભગવાન સ્વયં પછી આપણું ધ્યાન રાખે, કારણ કે આપણી સુરતા ભગવાનના શરણે હોય, પરમાત્માના શરણે હોય, તો પછી પરમાત્માને ધ્યાન રાખવું પડે ને.
બરાબર.
જેમ કે હું તમારા ઘરે આવું, બરાબર, અને તમને સરેન્ડર કરી દઉં કે ભાઈ હું તમારા અત્યારે આશરે છું, તો દરેક રીતે તમારે મારું ધ્યાન રાખવું પડે, ભરણ પોષણ જતન રક્ષણ, ખાવાનું દેવું પડે, આ તે XYZ એમ બધું તમારા ઉપર આવી જાય ને.
હા, બરાબર.
અથવા તમે મારી પાસે આવો તો મારે તમારું ધ્યાન રાખવું પડે.
હમ.
એવી જ રીતના છે. એમ પરમાત્માને સરેન્ડર કરી દો, પરમાત્માને સરેન્ડર તમે વયા જાઓ એટલે એ પરમપિતા પરમાત્મા જ બધી રીતે પોતાના સાધકનું રક્ષણ કરે છે.
બરાબર.
નથી એક વાણી આવતી કે ગજ જુડ લડત સમુદ્ર માહી,
માહી, હા, બરાબર.
ગજ જુડ લડત સમુદ્ર માહી, સ્વર છૂટ્યો જ્યારે નાભી માહી, ત્યારે પ્રભુ આવ્યા તેના વારી.
માહી.
બરાબર.
વારે.
ગજ નામ હાથી અને જુડ નામ મગરમચ્છ.
બરાબર.
જે સમુદ્રમાં નાહવા માટે હાથી જાય છે અને હાથી હોય છે ભગવાન કૃષ્ણનો ભક્ત હોય છે, ભગવાન વિષ્ણુનો ભક્ત હોય છે.
હા હા હા,
તો આ હાથી થોડો નાહવા માટે સમુદ્રમાં ઊંડો ઉતરે છે, તો એક મગરમચ્છ આવીને હાથીનો પગ પકડી લે છે અને ધીમે ધીમે અંદર ખેંચતો જાય છે.
બરાબર.
કારણ કે હાથીનું ગમે એવી તાકાત હોય, પાણીમાં તો ન હાલે, પાણીમાં તો મગર, હા, એટલે મગરમચ્છ ખેંચે છે.
નો હાલે, કેમ કે મગરમાંથી વધારે. હા, બરાબર.
હાથી હોય છે એ હાથી પરમાત્મા એ ભગવાન વિષ્ણુનો ભક્ત હોય છે.
હા
ત્યારે છેલ્લે હૂંડ બાકી રહે છે, ત્યારે કહે છે કે પ્રભુ હવે બચાવો.
હા.
કે જ્યારે છૂટ્યો સ્વર નાભી માહી, અંતકરણથી જ્યારે પરમાત્માને એને યાદ કર્યા કે હે પરમપિતા પરમાત્મા હવે મને બચાવો, હું તમારી ભક્તિ કરું છું, ત્યારે તાત્કાલિક ભગવાન વિષ્ણુ પ્રગટ થઈ અને ચક્રને છોડી અને મગરમચ્છનું માથું કાપી નાખે છે અને હાથીને બચાવી લે છે.
હમ. હા,
બરાબર.
બરાબર.
હવે મગરમચ્છ છે ને એ જ કાળ છે,
હા.
મગરમચ્છ એ જ કાળ અને મન, બરાબર, અથવા અહંકાર,
હમ હમ. મન. હા
એ જે હાથી હતો મન અહંકાર, એટલે હાથી મન અહંકારમાંથી નીકળી અને ભગવાનની ભક્તિમાં આવી ગયો, એટલે એ સુરતા સ્વરૂપમાં ફેરવાઈ ગયો અને ભગવાનનો ભક્ત બની ગયો.
હા હા હા.
તો અહંકાર, હા, અહંકારને તોડી નાખ્યો.
બરાબર.
અહીં હાથીને તમે સુરતા પણ સમજી શકો છો, બરાબર.
મન. હા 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 હા.
એટલે એને,
અને મન પણ સમજી શકો છો.
હા, મન પણ સમજી શકો.
મન પણ હાથી કહેવાય.
મન પણ હાથી કહેવાય.
હા, મન પણ કહી શકાય અને અહંકાર પણ કહી શકાય, પણ મન ખતમ થયું, અહંકાર તૂટી ગયો.
હમ.
કારણ કે જ્યારે સંકટ આવ્યું ત્યારે અહંકાર તૂટી ગયો અને મન તૂટી ગયો. એટલે હાથીની અંદર જેમ અહંકારને ઘણા નથી હાથીની જેમ ફરતા હોય, પણ જ્યાં સુધી એનો મન અને અહંકાર ન તૂટે, મન સ્થિર ન થાય અને અહંકાર ન તૂટે ત્યાં સુધી પ્રભુ એની વાયરે આવતા નથી. એવી જ રીતના હાથીનું મન અહંકાર તૂટી ગયું અને સ્વયં પ્રભુના શરણે વયો ગયો હાથી, એટલે પ્રભુ એની વાયરે આવ્યા.
બરાબર.
એવી જ રીતના સમજવાનું છે, બરાબર?
બરાબર.
હવે મન અહીં હાથી છે, મનને હાથી સમજવું હોય તો મન સ્થિર થઈ ગયું ક્યાં? સુરતાની અંદર, બરાબર?
બરાબર.
સુરતામાં મન સ્થિર થયું એટલે ચિત્તરૂપી સુરતાની અંદર મનરૂપી હાથી ને અહંકાર ને બુદ્ધિને બધું એમાં વિલીન થઈ ગયું, એટલે સુરતા સ્વયં બની ગઈ સોહમ શબ્દ સ્વરૂપને સોહમ શબ્દ સ્વરૂપ બની ગયો પરમાત્મ રૂપી વિષ્ણુ સ્વરૂપ, બરાબર?
હમ. હા.
અને આ સાગરને સંસાર સાગર તમે સમજી લ્યો, મગરમચ્છને તમે કાળ સમજી લ્યો, જે બધાને મારી રહ્યો છે, બધાને ખાઈ રહ્યો છે.
બરાબર.
જેમ ઉલટા સુલટું સમજવું હોય તેમ તમે સમજી શકો છો.
હા હા હા.
પણ પ્રભુના શરણે જવું પડે. અત્યારે પ્રભુના શરણે કોઈને જવું નથી અને સ્વયંને પ્રભુ બનીને બેહવું છે. કોઈ કે હું કલ્કી અવતાર સૌ, કોઈ કે હું પરમાત્મા સૌ, એટલે આવું બધું નાટક હાલે છે ત્યાં સુધી એને પ્રભુની પ્રાપ્તિ થાય નહીં.
બરાબર છે.
અહંકાર
અમુક જણા તો એવું, હા, અમુક જણા તો સંતોના ચરણોમાં જાય છે ને બાપુ, તો એ પોતે એમ જ કહે છે કે આ તમે જે કરો છો એ બધું ખોટું છે, આ વસ્તુ તમારી તમે હાલો જ નહીં એમાં. મેં કીધું એવું ન હોય, અમને સંતો મંતો બતાવે છે અને એ રસ્તે હલાડવાની વાત કરે છે, સોહમ શબ્દની જ વાત કરે છે કીધું.
અને હા બોલો.
અને એ લોકો એમ કે, હા, એ લોકો એમ કે આ વસ્તુ નથી, એનાથી ઉપર છે એમ કે એના શિવ શંકરના બાપ ને બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણ છે, એમના કરતા ઊંચું છે એમ.
આ પણ બ્રહ્મા વિષ્ણુ જે મહેશ છે એમના કરતાં ઊંચું છે.
તો હા,
તો બ્રહ્મા વિષ્ણુ મહેશ કોણ છે? બ્રહ્માને અહીં તમે રજોગુણ સમજો, વિષ્ણુને સત્વગુણ સમજો અને ભગવાન શંકરને તમે તમોગુણ સમજો. આ ત્રણ ગુણમાં ત્રણ ગુણ સમજો, બરાબર? તો ત્રણ ગુણને ચલાવનાર જે છે તે જીવ કહો કે સુરતારૂપી શક્તિ કહો.
બરાબર.
એટલે સુરતારૂપી શક્તિ આ ત્રણ ગુણોની અંદર પ્રવેશ થઈ અને ત્રણ ગુણોને ચલાવે છે. હવે સુરતાને ચલાવનાર આત્મા છે, આત્માને ચલાવનાર પરમાત્મા છે. તો બ્રહ્મા વિષ્ણુ મહેશની અંદર એ સર્વાતે પરમાત્માની શક્તિ તો ડાયરેક્ટ કનેક્શન છે ને, હે?
છે પણ એ લોકો એમ કે, હા છે, પણ એમાં એવું એ લોકો એમ કે છે કે વિષ્ણુના પિતાનું નામ શું અને શિવજીના પિતાનું નામ શું, બ્રહ્માના પિતાનું નામ શું, એવું બધું પૂછે.
હવે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જે છે
હા, એમના પિતા.
એની માતાનું નામ છે શક્તિ સ્વરૂપી. આ માર્કંડ ઋષિના ભજનમાં મેં ખોલ્યું છે, એજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં, હે બરાબર. એમાં કહે છે કે જે દિવસે નિરંજન હતા નિરાકાર, નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શાણી એક શક્તિ, શક્તિ જ માતા અષ્ટંગી દુર્ગા.
બરાબર.
એ શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કીધા, આજ બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો કોના પુત્ર થયા? એ અષ્ટંગી દુર્ગા માતાના પુત્ર થયા ને,
હા, બરાબર છે.
હે? એટલે સુરતાના જ પુત્ર થયા, બરાબર.
હા,
અને નિરાકાર રૂપી આત્મા એનો પિતા થયો.
હા, બરોબર બરાબર
હવે ઘણા શું કહી દેતા હોય છે કે અષ્ટંગી દુર્ગા એની માતા છે અને નામ દઈ દે છે કે નિરંજન એનો પિતા છે. એટલે આ બધું વાહિયાત વાતો છે. અસલમાં સુરતા રૂપી શક્તિ જ આ ત્રણ ગુણની માતા છે અને આત્મા છે એ પિતા છે. પણ હવે જેને ઊંધું બાફવું હોય, જેને સનાતન ધર્મને પાળવાનો પ્રયત્ન કરવો હોય, એ તો ઉલટું જ બોલવાના છે ને.
બરોબર
એટલે અસલમાં આવી જ રીતના છે. એટલે આ એની માતા છે અષ્ટંગી દુર્ગા માતા, બરાબર.
બરાબર.
અને પિતા જે છે એ શિવરૂપી આત્મા જ છે. પણ એને ઘણા એ કહી દે છે કે નિરંજન છે. અરે ભાઈ, નિરંજન છે કોણ?
બરાબર
નિરંજન એ તો પિતા પરમાત્મા છે. નિરંજનમાંથી શિવ સ્વરૂપી આત્મા આવ્યો છે. નિરંજન છે એ સદાશિવ છે, બરાબર. અને શિવરૂપી આત્મા એ શિવ છે અને એમાંથી જે શક્તિ પ્રગટ થઈ એ જ આ પ્રકૃતિ માતા છે, એ જ સુરતા છે.
બરાબર બરાબર.
એટલે આવી રીતના કહે છે કે બ્રહ્મા વિષ્ણુ મહેશના પિતાનું નામ શું, ફલાણું નામ જાણવા શું તમને કંઈ મુક્તિ મળી જાય? આ બધું આ ધતિંગ આલી રહ્યા છે.
ના,
બ્રહ્મા વિષ્ણુ મહેશના પિતાનું હમણાં નામ કહી દો, શું એનાથી મુક્તિ મળી જાય? કોઈ દી ન મળે.
કર્યા સિવાય કાંઈ.
તમે સ્વયં બ્રહ્મા વિષ્ણુ મહેશની ચર્ચામાં તો છો. તમે રાતે સૂઈ જાઓ છો એટલે તમે તમોગુણમાં છો, દિવસે જાગો છો એટલે તમે રજોગુણમાં છો. સત્વગુણમાં તો છે ને વાદ વિવાદ કરો છો એટલે તમે સત્વગુણમાં પણ નથી. સત્વગુણમાં હોય તો તમને એમાં અહંકારમાં ફસાણા છો, એકાબીજાને પાડવામાં મૈથા છો. તમારો જે ઈષ્ટ હોય, તમારો જે બાપ હોય એને ભજો ને. અમે અમારા બાપ છે બ્રહ્મા વિષ્ણુ મહેશ, એને ભજીએ છીએ. શિવ અમારો બાપ છે, સદાશિવ અમારો બાપ છે, અમે એને ભજીએ. તમે તમારા બાપને ભજો.
બરાબર.
અમે તમારા બાપને ક્યાં ભાઈ કાંઈ ખરાબ કીધા? ભજો તમારો જે કોઈ બાપ હોય. આ પંથા પંથીવાળા વાળાવાળીવાળા જ વધારે પડતા સનાતનનો વિરોધ કરતા હોય છે, સમજી ગયા?
સાચી વાત છે.
એટલે ભાઈ બધાને ઘરની માં, ઘરની માને કોઈ ડાકણ ન કહે, બધાને પોતાની માં વાલી હોય.
ઘરની, હા, ઘરની માન કોઈ ડાકણ ન.
હા, એમાં અમારો ભગવાન અમને વાલો છે, તમારો ભગવાન તમને કોણ ના પાડે? તમારા ભગવાનને એમાં કાપતા હોય કયો, તમારા ભગવાનને પકડી રાખો.
બરાબર છે.
એટલે હું ઘણા ઓડિયોમાં બોલું છું કે ભાઈ સત્ય સનાતન ધર્મ મારો બાપ છે, સુરતા મારી માં છે, હું મન એનો છોકરો છું.
હા,
તો મારે મારા સનાતન ધર્મરૂપી બાપને છોડીને કાંઈક મારી માને કોઈ સુરતા રૂપી માને શું વાળાવાળાના ઘરમાં બેહાડી દેવાની?
છોકરો છે, બરાબર. એ વાત નહીં.
તો પછી આ વાળા વાળા તો છે ને ભાઈ, અધકચરું જ્ઞાન છે, પૂર્ણ જ્ઞાન નથી. ધર્મના નામે ધંધા કરીને લોકોને ફસાવીને ઠગે છે, બીજું કાંઈ નથી.
સાચું સાચું બાપુ, સાચું.
બ્રહ્મા વિષ્ણુ મહેશની માનું નામ શું, બાપનું નામ શું, આ કહી તો દીધું, એ જાણીને હું કાંઈ મુક્તિ મોક્ષ થઈ જાય? આ મેં કહી દીધું, આ મુક્તિ થઈ જાય. હવે એનાથી ઉપર કોણ છે?
એમ થોડું છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશથી ઉપર છે સુરતા છે, બરાબર? હવે સુરતા, તમે સુરતા તમારી સ્થિર છે, જ્યાં ત્યાં ભટકો છો, ચેલિયું ચેલા બનાવવામાં દુનિયાના પૈસા ધૂતો છો
બરાબર.
અને ઢોંગ પાખંડ કરો છો. હવે સુરતાય તમારી શુદ્ધ નથી થઈ, ચિત્તય તમારું શુદ્ધ નથી. પછી સુરતા શુદ્ધ થયા પછી તમે આત્મ સ્વરૂપ બન્યા છો. આત્મ સ્વરૂપ બન્યા હોય તેની પાસે વાદ વિવાદ જ મટી જાય. આત્મરૂપી નામની તમે પ્રાપ્ત, આત્મરૂપી નામનું તમે શું પ્રાપ્ત કર્યું છે કંઈ? આત્મરૂપી નામને પ્રાપ્ત કરી લીધું હોય તો પછી એનો વાદ વિવાદ મટી જાય. સવાદાસ બાપુ કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. જેને નામ મળી ગયું આત્મ પરમાત્મનું, એને તો વાદ વિવાદ મટી જાય છે. તો તમે તો વાદ વિવાદમાં
એને કઈ છે, એને કઈ છે જ નહીં એમ વાદ વિવાદ કઈ છે જ નહીં એમ. જેને સમજાઈ ગયું એને માટે વાદ વિવાદ કઈ છે જ નહીં.
હા, અને જે વાદ વિવાદમાં છે એને નામ પ્રાપ્તિ નથી થઈ, પરમાત્મા રૂપી, ઈશ્વર રૂપી, આત્મા રૂપી નામ પ્રાપ્તિ નથી થઈ. અને જેને પ્રાપ્તિ થઈ ગઈ ને વાદ વિવાદ નથી. જ્યાં વાદ વિવાદ છે ને કાંઈ નથી, સમજી લેજો. ધતિંગ છે, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા છે, નાનું મોટું કરવાના ધંધા છે, પોતાના પંથને પોતાના વાડાને મોટો કરવાનો એક આશ્રય હેતુ છે, વિશેષમાં બીજું કાંઈ નથી. આવા વાળા વાળી અને પંથાપંથીમાં ન ફસાશો. સત્ય સનાતન ધર્મ એક જ ઓનલી ફોર શ્રેષ્ઠ છે, એમાંથી જ આ બધા નીકળાશ.
બરાબર.
એના સત્ય સનાતન ધર્મ સિવાય પહેલાં કોઈ હતું નહીં, થાહે નહીં અને છે પણ નહીં.
બરાબર છે.
એ સર્વશ્રેષ્ઠ ધર્મ છે.
અને બાપુ હું એમ કહું છું, હું અત્યારે સુરતમાં છું
હા,
અને એ બાજુ આવવાનું થાય તો બાપુ સંપર્ક આપણું કરજો એમ.
હવે હું કોઈ વચન ન આપી, વચન તો ન આપી શકું, પણ આવવાનું થશે તો અવશ્ય આવીશ ધાનેરા, બરાબર?
એ નહીં, ધાનેરા નહીં, હું અત્યારે સુરત છું બાપુ.
હા, તો સમય મળશે તો આવીશ એ બાજુ.
સુરત બાજુ આવવાનું થાય તો સંપર્ક કરજો બાપુ એમ.
હા હા, સારું લ્યો તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની
જય હો.
જય.